દેશમાં હવે ચૂંટણી શરૂ થઈ ગઈ છે ત્યારે લોકો શું કહી રહ્યા છે, આવું જોઈએ.
લોકસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. તમામ રાજકીય પક્ષો છે મતદારોને રીઝવવા માટે તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે મતદારોનો શું મિજાજ છે એ જાણવું પણ જરૂરી છે. અને તેટલા જ માટે જે વીટીવીની ટીમ છે એ પહોંચી છે botad. બોટાદના જે શહેર અને જિલ્લાના જે ડોક્ટરો છે, અગ્રગણ્ય નામાંકિત ડોક્ટરો છે, તેઓનું શું કહેવાનું છે, તે કેવા મુદ્દાને લઈ અને મતદાન કરવાના છે, આવનાર ઉમેદવાર પાસે તેઓને કેવા પ્રકારની અપેક્ષાઓ છે તેની આપણે વાત કરવાની છે. સાહેબ, સાતમી મે લોકસભાની ચૂંટણી, શું કહેશો, કેવો માહોલ?
માહોલ તો ખૂબ સારો છે ભારતભરમાં. હાલની સરકાર જે અત્યારે વિકાસના કામ કરે છે એ પ્રમાણે જોતા એવું લાગી રહ્યું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે અને ચારસો પ્લસ સીટથી જીતી એવું લાગી રહ્યું છે. માહોલ ખૂબ સારો, ઉત્સાહી દેખાઈ આવ્યો છે.
સાહેબ, આપ કયા મુદ્દાને લઈને મતદાન કરવા જવાના છો અને ખરેખર વિકાસની જો વાત કરવામાં આવે તો બોટાદમાં આરોગ્યની દ્રષ્ટિએ કેવો વિકાસ?
હવે તમે જે વાત કરી કે મતદાન કઈ રીતે કરવાનું છે, અથવા તો આપણે એક વાત કહું કે કોઈ પણ વ્યક્તિ જે મત આપતા હોય તો એ એમનો પોતાનો અંગત મત હોય કે ભાઈ મારે આ પક્ષને અથવા તો જે તે કોઈ બી વ્યક્તિને મત આપવો છે, તો ગુપ્ત મતદાન હોય. પરંતુ હું કદાચ મારી પોતાની વાત કરું તો હું શ્રી નરેન્દ્ર મોદીનો એકદમ ખૂબ જ ચાહક છું અને ભાજપને ફેવરમાં મતદાન કરવા માટે વિચારું છું. કેમ કે ભાજપે એમની જે કંઈ બી આપણે એમનો મેનિફેસ્ટો જોઈએ તો મેનિફેસ્ટોની અંદર પણ એણે એટલી સરસ બધી વસ્તુઓ વાત કરી છે અને બે હજાર બાવીસથી જેણે આવનારા પચીસ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીની એ જે લોકોની જે કંઈ બી વિઝન છે, એમની દ્રષ્ટિ છે, એના જે પ્લાનિંગ છે, એ બધી આપણને વાત કરી છે. એની અંદર તમે જોઈએ તો એમ કે મેક ઇન ઇન્ડિયાથી એમણે ચાલુ કર્યું. પછી આપણે જે કંઈ બી જોઈએ તો સ્પેસની અંદર જે કંઈ બી આપણા ડેવલપમેન્ટ થઈ ગયા, જે ડિફેન્સમાં આપણે પહેલાં બહારથી જે શસ્ત્રો મંગાવતા હતા એની જગ્યાએ અત્યારે હવે આપણે શસ્ત્રો એક્સપોર્ટ કરવા માંડ્યા. ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે તમે જુઓ તો રોડ અને રસ્તાઓમાં જે ભવ્ય સુધારાઓ થઈ રહ્યા છે અને દરેક જગ્યાએ રિન્યુએબલ એનર્જીના લેવલમાં જોઈએ તો આપણે અત્યારે દુનિયામાં સોલાર એનર્જી અને ગ્રીન એનર્જીની અંદર આખી દુનિયામાં સૌથી પહેલા નંબરે છીએ. આવા બધા જે કંઈ બી વસ્તુઓ છે અને આ થકી જ ખાલી વાતોથી નહીં પરંતુ એનાથી જ આપણે જે પહેલા આજથી દસ વર્ષ પહેલા આપણી ઇકોનોમી દસમા નંબરે હતી એ આ દસ વર્ષમાં પાંચમા નંબરે આવી અને આવનારા ત્રણમાં ત્રણ વર્ષમાં એમ કે આપણી ઇકોનોમી ત્રીજા નંબરે આવશે અને બે હજાર સુડતાલીસમાં ઇન્ડિયા ડેવલપિંગ કન્ટ્રીની પરંતુ એક ડેવલપ કન્ટ્રી હશે એ ચોક્કસ કહી શકાય. અને આ સિવાય બીજી જો એમની પાસ્ટની વાત કરીએ તો જે કોવિડના સમયમાં જે ભારતની આ સરકારે જે કંઈ બી કામ કર્યું છે કે જ્યારે ડેવલપ કન્ટ્રીઓ સારી સારી મહાસત્તાઓ પણ જ્યાં ઊણી ઉતરી હતી એ સમયે આપણે આટલું સરસ કામ કર્યું, આવું સરસ રીતે મેનેજમેન્ટ કર્યું, આટલા એકસો ને ચાલીસ કરોડ લોકો સુધી બે બે ડોઝ વેક્સિન આપી. અને માત્ર આપણે લોકોએ જ નહીં પરંતુ દુનિયાના દોઢસો એક જેટલા દેશોને આપણે ફ્રીમાં વેક્સિન સપ્લાય કરી. આ બધું જોતા એમ કે એ લોકોનું વિઝન જોતા આપણને ખ્યાલ આવે કે આપણે ભાજપની ફેવર કરવી જોઈએ. જ્યારે અન્ય વિપક્ષના લોકો ખોટે ખોટી ઘણી બધી વાતો કરશે, રેવડી આપશે, મફતની બધી વાતો કરશે કે હું તમને આમ કરી આપીશ, હું તમને એક લાખ રૂપિયા દર મહિને દર વર્ષે આપશું, લેપટોપ આપશું, પણ એ પૈસા ક્યાંથી આવશે, કેવી રીતે આવશે અને આ મફતનું ક્યાં સુધી ચાલશે એ આપણી પાસે કોઈ દ્રષ્ટિ નથી. એને માટે થઈને આપણે ચોક્કસ કહી શકીએ કે આપણે ભાજપની ફેવરમાં મતદાન કરવું જોઈએ અને કરીએ એવો મારો અંગત મત છે અને શ્રી નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા જોઈએ એ મારી દરેક લોકોને નમ્ર અપીલ છે.
સાહેબ, આવનાર જે સાંસદ જે છે અથવા તો નવી સરકાર બની રહી છે ત્યારે એક doctor તરીકે આ ઉમેદવાર અથવા તો સરકાર પાસે તમારી શું અપેક્ષા, કેવા પ્રકારની અપેક્ષા?
નવી નવી સરકાર નહીં બને, જૂની સરકાર કન્ટિન્યુ રહેશે એવી અમારી આશા અને અપેક્ષાઓ છે. બીજું, botad લેવલે અમારે એક તો સિવિલ હોસ્પિટલ એ મોટી કરવાની જરૂર છે, સોનાવાલા ઘણી નાની પડે છે. બીજું, અમારે બ્લડ બેંકની તાત્કાલિક જરૂરિયાત છે. એના માટે એક પેથોલોજીસ્ટની નિમણૂકની અમે આઈએમએ તરફથી ઘણી વખત ભલામણ કરેલી છે, પણ એ હજી તંત્રને ધ્યાનમાં નથી આવતું.